નમસ્કાર. ચાલો આજે આપણે ગુજરાતના એક એવા જૂનામાં જૂના શહેરની વાત કરીએ જેના નામ પાછળ આખો ઇતિહાસ છુપાયેલો છે.
ભરૂચ. હા, આ નામ તો આપણે બધા જ જાણીએ છીએ, પણ શું ક્યારે વિચાર્યું છે કે આ એક જ નામ છે એનું? મોટાભાગની જગ્યાઓની જેમ જ એના નામ પાછળ પણ એક કહાની છે. અને ભરૂચની વાત કરીએ તો એમાં તો ઇતિહાસના એક નહીં પણ ઘણા બધા પળ છે. તો ચાલો આજે એ જ પળ ઉખેડીએ.
તો સૌથી પહેલાં એ જોઈએ કે આ શહેરની ઓળખ હજારો વર્ષોમાં બદલાઈ કેવી રીતે, એના નામો સાથે. જુઓ, ગુજરાતના સૌથી જૂના શહેરોમાંનું એક છે આ. એનો જે ઇતિહાસ છે ને, એ ખાલી ઇમારતો કે પથ્થરોમાં નથી, પણ એના નામોમાં જ લખાયેલો છે. દરેક નામ જાણે ઇતિહાસનું એક નવું પાનું ખોલે છે. તો ચાલો સફર શરૂ કરીએ અને એકદમ પાછળ જઈએ, શહેરના પૌરાણિક મૂળમાં, જે આપણને એનું પહેલું નામ મળશે. તો ભરૂચનું સૌથી પહેલું મૂળ નામ હતું ભૃગુકચ્છ. હવે આ નામ ક્યાંથી આવ્યું એને તોડીને સમજીએ. ભૃગુ એટલે એક મહાન ઋષિનું નામ અને કચ્છ એટલે નદી કિનારાની જમીન, એટલે કે ઋષિ ભૃગુની નદી કિનારે આવેલી જમીન. કેટલું સરળ અને સચોટ, નહીં?
કહેવાય છે કે મહાન ભૃગુ ઋષિએ પવિત્ર નર્મદા નદીના કાંઠે અહીં જ પોતાનો આશ્રમ બનાવ્યો હતો. અને બસ આ જ પૌરાણિક કથાએ શરૂઆતથી જ આ શહેરને એક ખાસ આધ્યાત્મિક ઓળખ આપી દીધી.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. હવે જોઈએ કે આ આધ્યાત્મિક જગ્યા કેવી રીતે દુનિયાભરના વેપારનું એક મોટું ધમધમતું કેન્દ્ર બની ગયું. પ્રાચીન ગ્રીક લખાણોમાં આ શહેરનું નામ બેરીગાઝા તરીકે જોવા મળે છે. વિચારો, એ સમયે ગ્રીક લોકો માટે આ જગ્યા પશ્ચિમ ભારતનું સૌથી મોટું વેપારી કેન્દ્ર હતી. એ માત્ર એક બંદર નહોતું, પણ પૂર્વ અને પશ્ચિમને જોડતી એક મહત્વની કડી હતી.
અને એનો ઇતિહાસ જુઓ તો ખરા, કેટલો ભવ્ય છે. ગ્રીક લોકો આવ્યા, પછી મૌર્ય સામ્રાજ્યના ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક જેવા મહાન રાજાઓનું શાસન રહ્યું. એ પછી ગુપ્ત સામ્રાજ્ય અને ગુજરાતનો સુવર્ણયુગ કહેવાતા સોલંકી કાળમાં પણ ભરૂચ હંમેશા કેન્દ્રમાં રહ્યું. એનું વ્યૂહાત્મક મહત્વ ક્યારેય ઓછું ન થયું.
તો પછી સવાલ એ થાય કે ભૃગુકચ્છમાંથી આજનું ભરૂચ બન્યું કેવી રીતે? આ સફર કેવી રહી? આખી યાત્રા કંઈક આવી છે. સૌથી પહેલાં મૂળ સંસ્કૃત નામ ભૃગુકચ્છ. સમય જતાં બોલવામાં સરળતા માટે એ ભરૂકચ્છ થયું. પછી ધીરે ધીરે એમાંથી બન્યું આધુનિક ગુજરાતી નામ ભરૂચ. અને હા, અંગ્રેજોના સમયમાં એ બ્રોચ તરીકે પણ ઓળખાયું.
એટલે સમજવા જેવી વાત એ છે કે ભાષા અને નામ ક્યારેય એક જગ્યાએ અટકતા નથી. એ તો જીવંત ઇતિહાસ જેવા છે. ભરૂચના નામમાં થયેલો દરેક ફેરફાર એક નવા જમાનાની, એક નવી સંસ્કૃતિની અને આ વિસ્તાર પર પડેલા નવા પ્રભાવની ચાડી ખાય છે.
તો ચાલો, હવે ઇતિહાસમાંથી પાછા વર્તમાનમાં આવીએ અને જોઈએ કે આ ભવ્ય ભૂતકાળના નિશાન આજે પણ આપણને ક્યાં જોવા મળે છે.
આ ઇતિહાસ આજે પણ જીવંત છે. ભૃગુ ઋષિનું મંદિર આજે પણ આપણને શહેરના સ્થાપકની યાદ અપાવે છે. નર્મદા નદી તો સદીઓથી શહેરની જીવાદોરી રહી જ છે. અને હા, અંગ્રેજોના સમયમાં બનેલો ગોલ્ડન બ્રિજ એ તો સ્થાપત્યનો એક અદ્ભુત નમૂનો છે, જે આપણને એક આખા અલગ યુગની યાદ અપાવે છે.
તો ભરૂચની આ નામયાત્રા આપણને એક સવાલ પર લાવીને ઊભા રાખે છે. વિચારો કે આપણી આસપાસના શહેરો, ગામડા કે પછી ગલીઓના નામોમાં પણ આવા કેટલાય ઇતિહાસ દબાયેલા પડ્યા હશે, નહીં? આ એક એવો વિચાર છે જે આપણને આપણી દુનિયાને એક નવી જ નજરથી, એક નવી જિજ્ઞાસાથી જોવાની પ્રેરણા આપે છે.